દિવાળીની રાત હતી. આખું શહેર ઝગમગથહતુ હતું. હર કોઈના ઘેરે દિવાબતી અને રોશનીનો જાણે મેળો લાગ્યો હતો. પણ આ ખુશીની રોશની રેલવે સ્ટેશનના પ્લેટફોર્મ નંબર 3 પર માંડ માંડ પહોંચતી હતી. સ્ટેશન પર આમ તો બહુ ભીડ હતી. લોકો પોતપોતાની બેગ, ગાંસડીઓ લઈને ઘેર જવાની ઉતાવળમાં હતા. ચારેકોર ધક્કામુક્કી અને સાવધાનના અવાજો સંભળાતા હતા. આટલી ભીડમાંય એક ખૂણામાં એક જૂની ગોદડી પાથરીને રામાદાદા બેઠા હતા. એમની ઉંમર હશે 80 વરસની. માથે ધોળા વાળ, કરચલીવાળો ચહેરો અને આંખોમાં એક વિચિત્ર જાતની ઉદાસી ભરેલી હતી. એમણે જૂનો ખાદીનો ઝભ્ભો પહેરેલો, જે ઠંડીને રોકવા માટે તો સાવ નકામો હતો. દાદાની નજર એક જ જગ્યાએ ચોંટી રહેતી, સામે ટિકિટ બારી પાસે થતી ભીડ ઉપર. એ ભીડમાં એ પોતાનું કોઈક ખોવાયેલું માણસ શોધતા હોય એવું લાગતું હતું. આજ તો દિવાળી છે. રામાદાદાના મનમાં એક વિચાર આવ્યો. આ દિવાળી તો શું, કેટલીય દિવાળી એમણે આ રેલવે સ્ટેશન પર જ કાઢી નાખી હતી. કોઈ દિવસ કોઈએ એમને મીઠાઈનો એક ટુકડોય આપ્યો નહોતો. બાજુમાં એક નાનકડો છોકરો ફટાકડા ફોડતો હતો. એનો અવાજ દાદાના કાનમાં પડ્યો. પણ દાદાનું મન તો સાવ શાંત હતું. એમને મન તો આ રાત પણ બીજી રાત જેવી જ હતી, બસ જરાક વધારે અજવાળું અને વધારે અવાજવાળી. એટલામાં એક યુવાન છોકરો અને એની વહુ બેગ ખેંચતા ખેંચતા એમની પાસેથી નીકળ્યા. છોકરાએ નવા કપડાં પહેર્યા હતા અને એના ચહેરા પર ઘરે જવાની ખુશી સ્પષ્ટ દેખાતી હતી. દાદાને જોઈને એ છોકરો થોડીવાર ઊભો રહ્યો. એણે પોતાના ખિસ્સામાંથી એક 20ની નોટ કાઢી ને દાદાની ગોદડી પાસે મૂકી દીધી. "લો દાદા, દિવાળી છે, કંઈક ખાજો," કહીને એ છોકરો આગળ નીકળી ગયો. દાદાએ નોટ તરફ જોયું. નોટ નવી હતી, કડકડતી. પણ દાદાના હાથ નોટ લેવા માટે ઊંચા ના થયા.
એમને પૈસાની જરૂર હતી, પણ આ દિવાળીની ખેરાત જાણે એમના ગળે ઊતરતી નહોતી. એમણે નોટને ધક્કો મારીને જરાક દૂર કરી અને ફરી એમની નજર ટિકિટ બારી પાસે જઈને અટકી ગઈ. એમને મનમાં કોણ જાણે કોની રાહ હતી, કોણ જાણે કઈ ટ્રેનની રાહ હતી. અચાનક એક ટ્રેન ધીમે ધીમે પ્લેટફોર્મ પર આવીને ઊભી રહી. એના એન્જિનનો મોટો અવાજ થયો. દાદાએ ચમકીને જોયું. એ ટ્રેનમાંથી ઉતરતા લોકોનો પ્રવાહ શરૂ થયો. દાદાના ચહેરા ઉપર એક પળ માટે આશાનું કિરણ દેખાયું, પણ તરત જ એ આશા ઓસરી ગઈ. ત્યાં સુધીમાં પ્લેટફોર્મ પર એક બીજો માણસ દાદાની નજીક આવ્યો. એણે પણ નવા કપડાં પહેરેલા, પણ એના ચહેરા પર ખુશી નહોતી, ચિંતા હતી. એણે દાદાને બેઠેલા જોયા. એનું નામ હતું મનસુખ. મનસુખને ઘેર જવાની બહુ ઉતાવળ હતી. દિવાળી હતી ને એટલે દીકરા, વહુ અને પૌત્રો એની રાહ જોતા હશે. પણ એનું મન ક્યાંય શાંત નહોતું. એણે દાદાને જોયા, જે એક ખૂણામાં સાવ મૌન બેઠા હતા. મનસુખને એમ થયું કે આટલી ઠંડીમાં આ દાદા અહીં કેમ બેઠા હશે? ઘર-બાર નહીં હોય? મનસુખે દાદાની નજીક જઈને ધીમા અવાજે પૂછ્યું કે દાદા, રામ રામ. આટલી ઠંડીમાં એકલા કેમ બેઠા છો? ઘેર નથી જવું? રામાદાદાએ માથું ઊંચું કર્યું. એમણે મનસુખ સામે જોયું. એમની આંખોમાં કંઈક સળવળ્યું, પણ તરત જ એ ભાવ બદલાઈ ગયો. ઘેર બેટા, મારું ઘર તો આ સ્ટેશન જ છે, વર્ષોથી. દાદાનો અવાજ બહુ ધીમો હતો, જાણે કોઈ દૂરથી વાત કરતું હોય. એમ કેમ દાદા, કોઈ છોકરા-છોકરી નથી? આ દિવાળીએ તો બધા ભેગા થાય. મનસુખના અવાજમાં સહાનુભૂતિ હતી. દાદાએ એક ઊંડો શ્વાસ લીધો. એમણે ધીરેથી વાત શરૂ કરી, પણ એમાં જાણે વીતેલા વર્ષોનો ભાર હતો. હતા. એક દીકરો હતો, એ શહેરમાં ભણવા આવ્યો અને હું એને મૂકવા આવ્યો હતો. પછી એ ગયો ને પાછો વળ્યો જ નહીં. એણે ફોન કે કાગળ કંઈ ના કર્યું. હું અહીં બસ એની રાહ જોઉં છું, ક્યારેક તો એ આ જ ટ્રેનમાંથી ઉતરશે. દાદાની આંખોમાં પાણી આવી ગયું.
મનસુખનું દિલ દ્રવી ગયું. એણે આજુબાજુ જોયું. બધા લોકો પોતાના સગાંવહાલાં સાથે હસતા-બોલતા ઉતાવળે ચાલ્યા જતા હતા. આ માણસ અહીં વર્ષોથી એકલો રાહ જોતો બેઠો છે. વર્ષો થયા, દાદા, એણે તમને ભૂલી નાખ્યા હશે. તમે પણ શા માટે અહીં દુઃખી થાઓ છો? ચાલો મારી સાથે. મનસુખે હિંમત કરીને દાદાનો હાથ પકડવા હાથ લંબાવ્યો. દાદાએ મનસુખના હાથ તરફ જોયું. ના બેટા, તું જા. મારો રામિયો બહુ ભોળો છે. એ પાછો આવશે. જો હું અહીં ના હોઉં ને એ આવે તો એને કેવું લાગશે? દાદાએ હસીને કહ્યું, પણ એ હાસ્યમાં કોઈ રોતું હોય એવું લાગ્યું. મનસુખ અસમંજસમાં પડી ગયો. એના હાથમાં રહેલી બેગ ભારે લાગવા માંડી. એને ઘરે જવાનું મન થાતું હતું, પણ આ દાદાને મૂકીને જવાનુંય મન નહોતું થાતું. એણે સામે પડેલી 20ની નોટ જોઈ. પછી એણે પોતાનું પાકીટ ખોલ્યું અને 100 રૂપિયાની નોટ કાઢી. દાદા, આ દિવાળીની ભેટ. તમારી પાસે રાખો. અને આ તમારી. મનસુખે થોડા ફટાકડા અને એક મીઠાઈનો નાનકડો ડબ્બો પણ બેગમાંથી કાઢીને ગોદડી પર મૂક્યો. મનસુખે દાદાને પરાણે નમસ્કાર કર્યા અને ઊભો થયો. એને ઘરે જવું પડશે એવું એના મનને થયું. જેવો મનસુખ પાછળ ફરીને જવા લાગ્યો ત્યાં જ દાદાએ પાછળથી બૂમ પાડી. એય, સાંભળ બેટા. મનસુખે પાછું વળીને જોયું. મનસુખે વિનયથી પૂછ્યું, જી દાદા. રામાદાદાના ચહેરા પર હવે પેલી ઉદાસીની જગ્યાએ એક હળવું સ્મિત આવ્યું, જે જાણે વર્ષો પછી આવ્યું હોય. એમણે ધીમેથી મનસુખને પોતાની પાસે બોલાવ્યો. બેટા, તેં મને 100ની નોટ આપી અને આ મીઠાઈ આપી. હું ભૂખ્યો નથી. બેટા, તું આ બધું પાછું લઈ લે. દાદાએ ધીમા અવાજે કહ્યું. મનસુખને નવાઈ લાગી. પણ દાદા, દિવાળી છે આ તો. દાદાએ એને વચ્ચેથી અટકાવ્યો. સાંભળ બેટા, પૈસા તો આ સ્ટેશન પર ઘણા આપી જાય છે, પણ તું જ્યારે મારી પાસે આવ્યો ત્યારે તેં મારું નામ પૂછ્યું. મારા હાલચાલ પૂછ્યા. તેં મને રામ રામ કીધા. દાદાનો અવાજ જરાક ગંભીર થયો. બેટા, તું મને મારા દીકરા જેવો લાગ્યો. તું આ બધું પાછું લઈ જા.
અને તારા ઘરે જા અને તારા દીકરાને એક વસ્તુ ખાસ કહેજે. મનસુખ દાદાની વાત ધ્યાનથી સાંભળવા લાગ્યો. કહેજે કે પૈસા કમાવા કે મોટો માણસ બનવા આખી દુનિયા ફરી લેજે, પણ તારા સગાઓને ભૂલતો નહીં. એક દીકરા માટે એના બાપને રાહ જોવી એ દુનિયાના કોઈ પણ ધન કરતાં વધારે મોટી હોય છે. દાદાની વાત સાંભળીને મનસુખના આખા શરીરમાં કંપારી છૂટી ગઈ. એના પોતાના દીકરાનું મોં તરવરી આવ્યું. એણે તરત જ દાદાને પગે લાગવા માથું નમાવ્યું. "દાદા, માફ કરજો, તમારી વાત સાચી છે." મનસુખની આંખોમાં પાણી આવી ગયું. એને એવું લાગ્યું કે જાણે પોતે પણ પોતાના પિતાને ઘણા વખતથી મળી શક્યો નથી. એણે ફટાફટ એ 100ની નોટ પાછી ખિસ્સામાં મૂકી દીધી, પણ મીઠાઈનો ડબ્બો ન મૂક્યો. મનસુખે અડગ થઈને કહ્યું, "દાદા, આ મીઠાઈ તહેવાર છે. થોડું તો મોં મીઠું કરો. બાકી આશીર્વાદ આપો કે હું મારા દીકરાને તમારો આ સંદેશો પહોંચાડું." દાદાએ શ્રીમત આપ્યું, "જા બેટા, ભગવાન તારું ભલું કરે. તું આ દિવાળીમાં ઘેર જઈને તારા ઘરના દીવાને અજવાળજે. ને યાદ રાખજે, સાચો દીવો એ છે જે બીજાને ખુશી આપે." મનસુખે ઝડપથી પ્લેટફોર્મની બહાર જવાનું શરૂ કર્યું. એને હવે ટ્રેન છૂટી જવાનો ડર નહોતો, પણ ઘેર જઈને પોતાના દીકરાને ભેટી પડવાની ઉતાવળ હતી. દાદા ફરીથી એકલા પડ્યા. પ્લેટફોર્મ ઉપરની ભીડ ધીમે ધીમે ઓછી થતી ગઈ. રાતના અંધારામાં દૂરથી ફટાકડાનો અવાજ આવતો હતો. ત્યાં જ રામાદાદાએ બાજુમાં પડેલા મીઠાઈના ડબ્બાને ખોલીને એમાંથી એક નાનકડી બરફી કાઢી. એમણે એ બરફી મોંમાં મૂકી. વર્ષો પછી કોઈએ આપેલી મીઠાઈનો સ્વાદ એમને કેવો લાગ્યો હશે? અને પછી દાદાએ આકાશ સામે જોયું. એમની આંખોમાં રાહ હતી, પણ હવે એમાં કડવાશ નહોતી, એક મીઠી યાદ હતી. મનસુખ દાદા પાસેથી વિદાય લઈને જતો રહ્યો. એને દાદાની વાતે ઊંડે ઊંડે સ્પર્શ કર્યો. હવે પ્લેટફોર્મ નંબર 3 લગભગ ખાલી થઈ ગયું હતું. દિવાળીની મધરાત થવા આવી હતી. રામાદાદાએ મીઠાઈનો ટુકડો ખાધો.
અને આંખો બંધ કરીને બેઠા. મનમાં શાંતિ હતી, પણ આ શાંતિની નીચે દીકરાની યાદનો એક દરિયો હતો. બરાબર એ જ સમયે દૂરથી એક બીજી લોકલ ટ્રેન આવતી દેખાઈ. એનો અવાજ ધીમો હતો, પણ દાદાના કાને એ અવાજ સ્પષ્ટ સંભળાયો. આ ટ્રેન મોડેથી આવતી હતી, જેમાં બહુ ઓછા મુસાફરો આવતા જતા હતા. ટ્રેન પ્લેટફોર્મ પર ઊભી રહી, પણ દાદાએ માથું ઊંચું કરીને જોયું નહીં. વર્ષોથી એમણે કેટલીય ટ્રેનોને આવતી-જતી જોઈ હતી, એટલે હવે એમણે આશા રાખવાનું છોડી દીધું હતું. ત્યાં જ ટ્રેનના એક ડબ્બામાંથી એક માણસ ઉતર્યો. એણે જૂના કપડાં પહેર્યા હતા. એના હાથમાં કોઈ મોંઘી બેગ નહોતી, પણ એક નાનકડી ખાદીની પોટલી હતી. એ પ્લેટફોર્મ પર ઉતર્યો અને ઊંડો શ્વાસ લીધો. એણે ચારેય બાજુ નજર કરી. પ્લેટફોર્મ પર જ્યાં-ત્યાં રોશની હતી, પણ એક ખૂણામાં બેઠેલા વૃદ્ધ માણસ ઉપર એની નજર અટકી. એ માણસ ધીરે ધીરે દાદા તરફ ચાલવા લાગ્યો. જેમ જેમ એ નજીક આવતો ગયો, તેમ તેમ એનો ચહેરો સ્પષ્ટ થતો ગયો. એની આંખોમાં થાક હતો, પણ એક પ્રકારની ઉતાવળ હતી. દાદાની બાજુમાં પડેલી ગોદડી, એમનો જૂનો ખાદીનો ઝભ્ભો, આ બધું જોઈને એ માણસના પગ ત્યાં જ થંભી ગયા. એણે ધીમા અવાજે બૂમ પાડી કે બાપુ, ઓ બાપુ! રામાદાદાએ એ અવાજ સાંભળ્યો. આ અવાજ તો એમણે લગભગ 20 વર્ષ પહેલાં છેલ્લી વાર સાંભળ્યો હતો. એમના કાનને વિશ્વાસ ન આવ્યો. એમણે ધીરે ધીરે પોતાની આંખો ખોલી. સામે પોતાનો રામિયો ઊભો હતો. એ જ ચહેરો, પણ હવે થોડો મોટો અને પરિપક્વ. રામિયો ધ્રુસકે ધ્રુસકે રડવા લાગ્યો અને દાદાના પગ પાસે બેસી ગયો. બાપુ, મને માફ કરી દેજો. મેં તમને બહુ રાહ જોવડાવી. રામાદાદાએ પોતાના હાથથી એના માથા પર હાથ ફેરવ્યો. રામ્યા, મારો રામિયો પાછો આવ્યો. આ દિવાળીની રાતે દાદાના મોંમાંથી એક પણ શબ્દ સ્પષ્ટ ન નીકળ્યો. બસ ગળામાં ડૂમો ભરાઈ ગયો. પણ એમની આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા. રામ્યાએ દાદાને ઊભા કર્યા અને ગળે લગાવ્યા. બાપુ, મને શહેરમાં ધંધામાં બહુ ખોટ થઈ. હું ગરીબ થઈ ગયો, એટલે તમને મોઢું બતાવવાની હિંમત નહોતી થાતી.
પણ મને સપનામાંય તમારા દર્શન થતા, એટલે આજે બધું છોડીને તમારી પાસે આવ્યો છું. દાદાએ એના ખંભા પર હાથ મૂક્યો અને હસીને કહ્યું, "અરે ગાંડા, તું પાછો આવ્યો એ જ મારા માટે સૌથી મોટી દિવાળી છે. તારી ગરીબી મારા કરતાં વધારે નહીં હોય. બેટા." દાદાની નજર એક પળ માટે મીઠાઈના ડબ્બા પર ગઈ, જે મનસુખ મૂકી ગયો હતો. દાદાને ખબર હતી કે આ મીઠાઈની ખરી કિંમત શું છે. ચાલ રામ્યા, હવે આપણે આ સ્ટેશન પર એક મિનિટ પણ નથી રહેવું. તારું ઘેર તારી રાહ જુએ છે. દાદાએ રામ્યાનો હાથ પકડ્યો. આ દિવાળીની મધરાતે, રેલવે સ્ટેશન પરની ઠંડી રાતે રામા દાદાનો દીકરો એમને લઈને જઈ રહ્યો હતો. પ્લેટફોર્મ પરની રોશની હવે વધારે તેજસ્વી લાગતી હતી, જાણે આખી દુનિયા એમની ખુશીમાં સામેલ થઈ હોય. રામ્યાએ પાછળ વળીને રેલવે સ્ટેશન સામે જોયું. એને લાગ્યું કે આ સ્ટેશન કોઈ મામૂલી જગ્યા નહીં, પણ એક મંદિર હતું, જ્યાં એક પિતાએ પોતાના દીકરા માટે વર્ષો સુધી એકલતાની તપસ્યા કરી હતી. ખરેખર દિવાળી એને જ કહેવાય, જ્યાં માત્ર દીવાઓ નહીં, પણ હૃદયના સંબંધો પણ અજવાળે.